રોશનીબેન આવી ગયા છે આપણે અહીંયા ફરી પાછા ખરીદી કરવા. એમની પોતાની ચેનલ છે Dwij and yuvraj. આ આપણે ઘર જેવો સંબંધ છે, જેવી આપણી ચેનલ છે, આપણે તમને જોવાની મજા આવે છે, એવી જ તમને મજા આવશે એની ચેનલમાં. રોજ સરસ નવા નવા વીડિયો હોય, તો તમે યાદ રાખજો Dwij and yuvraj family. તો રોશનીબેન, હવે આપણે બતાવીએ પેલા પેરમાં. આ દુપટ્ટો, પેન્ટ ને કુર્તી ત્રણેય આવશે. કપડું એકદમ સોફ્ટ આવશે, 500 રૂપિયામાં. કલર ઘણા છે, બધાને બે બે ચાર ચાર સેમ્પલ બતાવી દઉં. તમારા બવડાવાળા બધા તમને રોજ કહે ને કે રોશનીબેન હું હું છે ત્યાં, હું હું, જેને ખબર પડી જાય કે આ બધી વેરાયટી છે આપણે અહીંયા.
હું મળે એ કેટલી વસ્તુ મળે. હા,
પછી એક હું ટી શર્ટ બતાવી દઉં. આમ તો લાંબી બાય, ટૂંકી બાય બધાય 100 રૂપિયામાં જ આવે છે. અત્યારે ખાલી સેમ્પલ બતાવી. કાપડ કલરની ગેરંટી વાળા બચ્ચું ટી શર્ટ 100 રૂપિયામાં.
100 રૂપિયામાં કાપડ સારું છે ને, ગેરંટી.
કાપડ કલરની ફૂલ ગેરંટી ને ફૂલ ફ્રેશ માલ હો, એવું નહીં કે વૈધો ઘટો માલ હોય ને એનું હોય.
હા હા, કલર બધાયમાં પાછા પાંચ પાંચ સો સાત
જો બધાય કલર, હા, બધાયમાં કલર ફૂલ. આમાં તો 10 જ કલર હશે,
તો બધાય કલર
એટલા કલર છે.
100 રૂપિયામાં એટલા કલરના ટી શર્ટ ખાલી. કાપડ પાછું એકદમ
ને સાઈઝ એ આવશે તમારે આમાં હે ને 2 વર્ષથી લઈને 10 વર્ષની છોકરી માટે.
એ ખાલી 100 રૂપિયાનું 10 વર્ષ છોકરી સુધી ટી શર્ટ.
આ એક લેંઘી અત્યારે બહુ ચાલે છે, નાના બાળકથી લઈને મોટા 8-10 વર્ષના છોકરા માટે.
પ્યોર હોજરી કાપડમાં આવશે.
હા, એકદમ કૂણું.
હા, આમે સરસ. હવે હું છોકરાઓને જીન્સના પેન્ટ નથી ગમતા, પેન્ટના બદલે પહેરાવે ને બહાર ગામ ગયા હોય તોય સરસ લાગે.
હા. હા, તોય.
આમાંય કલર આવશે. એટલા કલર, કલર ઓપ્શન ફૂલ, કારણ કે બધામાં રોજ નવો નવો સ્ટોક આવતો હોય ને.
હા, કાયમ નવા નવા કલર.
કલર ઓપ્શન. હા, બેનો એમ કહે કે બેન, જે રોજ નવું હોય બધું બતાવો ને, બધું તો બતાવીને, કારણ કે સાત આઠ પાર્સલ રોજ ના આવતા હોય.
હા, રોજ. હા, આ કુર્તી.
જો કુર્તી, સ્ટ્રેટ કુર્તી. આ કુર્તીમાં ફૂલ કાપડ કલરની જવાબદારી છે.
કાપડ એકદમ મસ્ત.
ફૂલ ઇનર આવશે.
હા, અસ્તર વાળી હશે.
પછી લેરિયા આમાંય આવશે, આપણે ગજી ઉપર આવે. પેલા ગ્રીનમાં બાંધણી ગજી ઉપર, આપણે ઉપર અજરખની સાડી જોઈ ને ઈ જ કાપડ ને ઈ જ કલર, લેરિયા રીતે.
સાડી જોઈને ઈ જ કાપડ. આ પહેરી હોય તો ગમે ઓલામાં પહેરાય આપણે. લગ્નમાં પહેરીએ ને તોય પહેરાય. છોકરીઓને પહેરવી હોય તો કેવી મસ્ત કુર્તી છે. એકદમ હેવી લાગે પહેરી હોય તો.
આમાંય અજરખની ડિઝાઇન છે.
હમ.
આ કલર મસ્ત છે, બીટ કલર.
બહુ મસ્ત.
પછી દુપટ્ટો કુર્તી આવશે. બધી વેરાયટી બધી મળી જાય અહીંયા.
હા.
ચાલુ ભારે એમાંથી લઈને લગ્ન પ્રસંગની હોય ને બધી ખરીદી મળી જાય.
હા, બધી.
એકદમ મસ્ત આવશે.
હા,
ફૂલ ઘેરે ફૂલ આવશે.
ઘેરાય ફૂલ આવે. હા,
એમાં દુપટ્ટો આવશે. દુપટ્ટો પાછો હેવી દુપટ્ટો.
હેવી દુપટ્ટો. કુર્તીમાં ને એમાંય કાપડ એકદમ જોરદાર. સાડીઓમાં કી કાપડ આવે મસ્ત, એમાં કુર્તીઓમાંય કાપડ એકદમ અસલ.
દુપટ્ટો એકદમ મોટો.
હા,
ગજી સિલ્કમાં આવશે પેરમાં પણ, કારણ અત્યારે ગજી સિલ્ક બહુ જ નીકળ્યું છે.
પહેરમાં. એનું કારણ પાછું ફેશન ન જાય ને એટલે શાઇનિંગ વાળું.
નો જાય ને શાઇનિંગ વાળું થોડું કાપડ આવે એટલે સરસ લાગે.
હા, અને કાપડ એ પાછું ઠંડુ. આ ગજી સિલ્ક બહુ જ મસ્ત છે કુર્તી.
ડિજિટલ દુપટ્ટો આવશે ને પેન્ટ મસ્ત ફૂલ લોંગ.
હા.
ઘણા એના એન્કર ના ગમતું હોય ને.
હા, તો લોંગ આવે એકદમનું.
હા,
જો આ રહ્યું.
તમે એટલા ઊંચા છે તો જો તમને પરફેક્ટ થઈ જાય.
હા, પરફેક્ટ થાય. બીજું શું કે દુપટ્ટાનું કાપડ તો જો જાડું અને વજન વાળું.
ને સરસ ડિઝાઇન વાળું છે.
ડિઝાઇન મસ્ત એકદમ.
એમાં ડિઝાઇનનું ઘણી છે ગજી સિલ્ક ઉપર.
બાંધણી ને બધું.
પર્પલ કલર છે, આ બ્લેક કલર,
હા,
પછી આ મરજન્ટા કલર અને ગુલાબી કલર. જો આ ગુલાબી બહુ સરસ છે.
બહુ મસ્ત પહેર. હા, એ પણ કાપડ આનું બહુ જ અસલ છે. ઉઠાવ આવે એકદમ પહેરે તો. બધું કાપડ સરસ છે, ઠંડુ. હા, સાલુમ પહેરવો હોય.
ને ઇનર બધાયમાં, પાછું ચાલુ પહેરવું હોય તો હાલે, પ્રસંગમાં હાલે, અને બધાયમાં ફૂલ ઇનર આવશે.
હા, હાલે, બધીમાં હાલે.
આ બધી હજી પેર જ છે. જયપુરી કલેક્શન તમારે બધી વેરાયટી મળી જાય.
બધું, હા.
આલિયા કટમાં, ગોળ કુર્તીમાં, જયપુરી કલેક્શન ઓનલાઈન તમે જોવો તો 1500, 2-2 હજાર રૂપિયા એનો ભાવ છે.
હા,
આપણે ઓનલાઈન સુરત બધાય કરતા સસ્તું વેચવાનું.
બધું સુરત થી તો હાવ સસ્તું છે, અડધી કિંમતે.
હા
સુરત 800 રૂપિયા ટિકિટ લે સિંગલ ની, એમાં સોફાના 800 જવાના ને 800 આવવાના.
હા
એનાથી તો સંતોકબેન ના શોરૂમ આવીએ તો એક બે હાડીયું ને બે કુર્તી ને પેર આવી જાય.
હા, કલર જોવો આના બધા, આ બધા બાટિક ઉપર.
હા, એક થી એક અસલ કલર જાય, પીળો ને ગુલાબી ને બહુ મસ્ત કલર ના કાપડ તો જોયા જેવું.
આનો કલર જોવો તો કેવો સરસ. ડ્રેસમાં આપણે બધા રાખીએ, કોટનના રાખીએ, પછી રિયોન ઉપર વર્કવાળા, બાંધણીના, ઢગલા બધા એમાં કલર રેન્જ ફૂલ વેરાયટી મળશે.
કલર તો ફૂલ ઈ નહીં કે એક બે પીસ વહી ગયા એવું નહીં, ઢેકલા ઢેકલા.
આપણે અહીંયા શોરૂમ જો આનો કલર જોવો કેવો નવીન હાવ.
બહુ મસ્ત કલર છે.
પહેલી વાર આપણે એવો કલર તો મેં પોતે જોયો.
એ જ વાત છે. એ જ કામ કે તમારી દુકાન જોયું એ કઈ જોયું ને તો અડધી વસ્તુ એવી મળે કે જે જોઈ ન હોય.
વ્હાઈટ ઉપર મસ્ત મરૂન.
હા, વ્હાઈટ આરી મલ્ટી પાસા રૂપારા મીંડા ને જો મલ્ટી કલર.
આ ઘણા અહીંયા ડ્રેસ પહેરીને બીજાના પ્રસંગમાં જવું હોય તો આ હે ને તમારે થઈ જાય તો આરામથી સરસ.
હા, તોય જવાય.
આપણે બેડશીટ રાખીએ છીએ. હા, બેડશીટ તમે લેવા જતા હોય કેટલાનો તમને ભાવ લાગે?
800 1000 પાકા.
આપણે 350 બોમ્બે ડાઈન પેકિંગ ફાઇલ વાળું છે, બધું પૂરેપૂરું.
તો ઓસિકાન કવર ને બધું સીવેલા તૈયાર, 350 રૂપિયા.
જો આ રીતે કમ્પ્લીટ આવશે. કલર ઓપ્શન એ મળી જશે. આવું પેકિંગ ખાલી કરાવે ને તો 350 નથી થતું.
350 ના નથી થતું. બીજું તો ઠીક, તમારી દુકાનમાં નેપ કાં જડતું ઈ કીજો. બધુંય જડે, બધુંય જડે, કાં નેપ.
બેનો એમ કે હતો ના લેવું હોય ને લેવાય જાય.
હા, નેપ કઈ જડતું એવી વાત કરજો, કઈ ન જડતું હોય. કલર આ બહુ મસ્ત છે. આપણે લગન ને હોય ને છોકરીઓના, તો જા બહુ મસ્ત ફૂલ વાળો.
હા, પછી આ 9 બાય 9 ના બેડ હોય ને, આ કિંગ સાઈઝ, આ મોટો કિંગ સાઈઝ આવે, એમાંય કલર આવશે.
હા, કિંગ સાઈઝ. આ ધડકીનું વજન હોય ને એટલે વજન હે સંતોકબેન ના ઓસાડું.
આ 350 નો લાસ્ટિક વાળા.
હા,
આપણે એકવાર પહેરે છોકરા ભલે ને એમાં આખો દી રમ્યા રાખે તો એ ભેગો ના થાય.
ભર્યા રાખે. હા, કઈ ના થાય, ભેગો ના થાય.
આ લાસ્ટિક વાળા બધા એ 1000 ના ત્રણ આવે.
હા, તો
આ સરારા
કાપડ બીજું તો ઠીક, કાપડ તો જો બધા કાપડ જ એમાં એકદમ કુણા માખણ છે.
એનો દુપટ્ટો. પછી એક મસ્ત વેરાયટી બતાવું. આ હું આપણે બધું 100 રૂપિયાથી લઈને બધી ભારેમાં વસ્તુ બધી એટલે બતાવીએ કસ્ટમરને એમ એમ થાય કે નાઇટ ડ્રેસ લેવા છે, વેકેશનમાં ફરવા જવું એના લેવા છે, એને ક્યાંય બીજે જવાની જરૂર નથી, અહીંયા જ બધું મળી જાય.
હા, બધી વસ્તુ. હા હા, બધી વસ્તુ બધું મળે. એ જ વાત કરે ને કે તમારી દુકાન.
જો આ પોસ્ટર પીસ છે, બોક્સ પેકિંગ, ચાઈ પોસ્ટર મસ્ત આપેલું છે.
હા, બહુ મસ્ત.
ભેગું પર્સ આપ્યું છે, છોકરાને પૈસા આપ્યા હોય ને વાપરવા, એને હાચવવા ના પડે.
પોકેટ વાળું. હા, તોય ખોવાય નહીં, પૈસા ન ખોવાય.
હા
બધી વ્યવસ્થા કરે ને દ્યો નહીં તમે.
હા, પછી માવતર નિરાતે હે ને પ્રસંગમાં ઉપાધિ ના રહી ને એને. આ જો સ્લીવ પેટર્ન વાળું આવે, એની સ્લીવ છે આ રીતે એક્સ્ટ્રા સ્લીવ આપે, આ ફેશન વાળું.
હા, ફેશન વાળું નવીન.
આ બધા એ શોરૂમમાં લેવા જાવ ને તમે 2-2 3-3 હજાર.
હા, 2-3 હજાર તો હતા.
આપણા શોરૂમમાં લેવા આવો ને તમારે તો તમને એમ થાય કે આટલાનું જ હશે.
હા, સસ્તું. હા.
બધી વેરાયટી છે એમાં, જેટલી વેરાયટી માગો ને તમે
હા, એ બધું એટલે બધું હસો અને પાછું હાવ સસ્તું.
બધી વેરાયટી બતાવી. હજી તમે કદાચ 10 વિડીયા બનાવો, 10 પાર્ટ બનાવો ને તોય અહીંયા
અરે આ તો હવાઈ રીતે સાંજ સુધી વિડીયો બનાવીએ ને તો તમારે તો દેખાડામાં તમે તો થાકતા નહીં જ.
ને
આખો દી એટલા કસ્ટમર ને દેખાડો તો મને એકને દેખાડામાં થોડા થાકો.
અમારે એને બેનોને આપણે સરનામું દઈ દઈએ, બવડાની બેનો આવે જ છે તો એ પાછું કુતિયાણામાં આવેલું છે, ગ્રામીણ બેંકની બાજુમાં કૈલાસ હોલમાર્ટ.
હા.
તમે કુતિયાણામાં આવીને ગમે એને ખાલી નામ યાદ ના રહે ને કૈલાસ હોલમાર્ટ તો કહી દેવું સંતોકબેનની દુકાને જવું છે.
હા.
આટલું કહો ને તો રિક્ષાવાળો કોઈ ગમે તમે દુકાનવાળાને ગમે હાલતા ચાલતા માણસોને પૂછો ને તો એને ખબર હોય.
હા, ધક્કો ખાવો વસૂલ થઈ જાય તમારો. આ એકવાર આવે ને જોવો ને તો આપણે ખબર પડે, પણ વિડીયામાં એવી રીતના ખબર ન પડે કેવું જડતું છે, સેતરતા અહીંયા. પણ એકવાર આવો ને તો ખબર પડે કે કેવી વસ્તુ મળે. બીજી વાર બીજી દુકાને જવાનું મન ન થાય. એકવાર આ આવો ને એટલે પછી આ જ આવવાનું મન થાય ઘણી ઘણી.
ઓનલાઈનમાં પણ ગમે એ મંગાવશે ને જેવું બતાવશું, જે ભાવ બોલતા હશે એ જ, ખાલી 30 રૂપિયા શિપિંગના લેવાના અલગથી, બાકી જે ભાવ બોલતા એ જ ભાવમાં વેચવાના.
હા. હા, કલર કાપડ એવું જ. હા, ખાલી 30 રૂપિયામાં જ. કે આપણે 30 રૂપિયા તો ખાલી બાજુમાં જવું હોય તો એ 30 તને એટલે રિક્ષા વાળા. આ સંતોકબેન ઘેર ગમે ના ખાલી 30, ઓલ ઇન્ડિયામાં 30 રૂપિયા મોકલી દે.
ઓલ ઇન્ડિયામાં 30 રૂપિયા.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.